Keshodમાં ચોરી, ખૂન, વ્યાજ વટાવ જેવા બનાવો વધી રહ્યા છે ત્યારે તંત્રના લોકો કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા હોય તેવું હીરાભાઈ જોટવા દ્વારા કોંગ્રેસની મળેલ મિટિંગમાં જણાવ્યું. આવનારી સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસનો સારો દેખાવ થાય તે માટે આજે શહેર તથા તાલુકાના કોંગ્રેસના અગ્રણીઓ સાથે ભારત કોમ્યુનિટી હોલ Keshod ખાતે મધ્યપ્રદેશથી આવેલ કોંગ્રેસના આગેવાન ભૂપેન્દ્રભાઈ તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા દ્વારા એક મિટિંગ કાર્યકરો સાથે યોજવામાં આવી હતી. આ તકે Keshodમાં તથા પૂરા ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ હોય તેવું આ તકે મીડિયા સાથે વાતચીત કરતા પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાએ જણાવ્યું હતું.
Keshodમાં પોલીસ લોક દરબાર ભરે ત્યારે માત્ર ને માત્ર ટાર્ગેટ પાથરણાવાળાને કરે છે, પણ આવી મોટી જે ચોરીઓ, મોટા ગુનાઓ, મર્ડર સુધીના, ત્રણસો સાત સુધીના આ વ્યાજખોરોને સાવરે છે. તો મારી તંત્રને તાકીદ છે કે જો લો એન્ડ ઓર્ડર એક સારી રીતે નહીં ભજવે તો ના છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાનો સમય આવશે. એટલે ફરીથી તંત્રને વિનંતી કે લો એન્ડ ઓર્ડરનો કાયદો છે એની વ્યવસ્થા જાળવે અને ફરીથી આવા બનાવો લૂંટના, ચોરીના, મર્ડરના યા તો ત્રણસો સાતના યા તો શરીર ભોગવાના બનાવો ન બને. એટલા માટે Keshodની પ્રજા ત્રાહિમામ છે, પીડિત છે, એમના પડખે કોંગ્રેસ અને હું હંમેશા માટે ઊભા છે એમની ખાતરી પણ આપું છું અને તંત્રને તાકીદ કરું કે આવી તાત્કાલિક વ્યવસ્થાઓ કરે જેથી લોકો છે એ સારી રીતે પોતાની જિંદગી ગુજારી શકે. જય હિન્દ, જય ભારત.
હીરાભાઈ, તમે સમગ્ર ગુજરાતના પ્રમુખ છો કોંગ્રેસના, ત્યારે એક સવાલ છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. સમગ્ર ગુજરાત વિશે આપ શું કહેવું છે?
ચોક્કસપણે પૂરા ગુજરાતમાં ક્યાંય ને ક્યાંય રેપ થાય છે, ક્યાંય ને ક્યાંય મર્ડર થાય છે, ક્યાંય ને ક્યાંય ત્રણસો સાત જેવા ગુના થાય. આ બધા જ ગુનાને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. અને મમતા દીદીને ત્યાં કોઈ એક બાળકીની જ્યારે રેપ હોય તો અહીંયા આંદોલન કરે, તો અહીંની બાળકીઓનો જ્યારે રેપ થાય ત્યારે આ સરકાર શું સૂતી છે? સરકાર માથે ઊભીને કરાવડાવે નહીં તો એમણે કેમ આંદોલન તો ઠીક, પણ સામાન્ય બાબતમાં આટલા બધા દારૂના ધંધાઓ, બુટલેગરો બેફામ છે, દારૂને વ્યવસ્થિત રીતે છૂટી છૂટો મૂકવામાં આવ્યો હોય એવું દેખાય છે અને જરૂર પડશે તો જનતા રેડ કરવી પડશે અને કાયદો અને વ્યવસ્થા ગુજરાત આખામાં પડી ભાંગ્યું હોય એવું મારું માનવું છે અને આપ લોકો પણ જોઈ શકો છો.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.